નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર પરેશ ગોસ્વામીની ભારે વરસાદની આગાહી. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. પીએમ મોદીની નવી જાહેરાતો ખાસ કરીને જાણી લેજો. તો રેશન કાર્ડ ધારકો માટે કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, રેશન કાર્ડ ધારકોને નવી જાહેરાતો, તો મુખ્યમંત્રીના આદેશથી ગામડાઓને લાભ. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દેશ દુનિયાના નાના અને મોટા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો પરેશ ગોસ્વામીની ભારે વરસાદની આગાહી સામે આવી છે. ફરીવાર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધવાની આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીની સિસ્ટમ ત્રીસ કલાક સ્થિર રહ્યા બાદ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી છે. જેમાં ઘણા સમયથી ટ્રેકની વાત કરતા હતા તે પ્રમાણે આ સિસ્ટમ મહારાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થશે. આ ટ્રેકમાં ફેરફાર થવાની સંભાવનાઓ ખૂબ ઓછી જણાઈ રહી છે. જેમાં તેમણે વધુમાં જણાવ્યું છે કે સોળથી લઈને ચોવીસ ઓગસ્ટમાં અનુમાન મુજબ વરસાદ મિત્રો પડી શકે છે. બીજી બાજુ ચોમાસાની ધરી ઉત્તર તરફ ખસી ગઈ છે, તે હવે દક્ષિણ તરફ ખસી રહી છે. તે સોળ કે સત્તર તારીખ સુધીમાં આપણના તરફ આવી રહી છે. આજથી વરસાદની તીવ્રતા વધશે, જ્યારે મિત્રો અઢાર તારીખથી અતિરૌદ્ર સ્વરૂપે વરસાદ ધારણ કરે તેવી શક્યતાઓ છે. અઢારથી લઈને વીસ તારીખ દરમિયાન આ વરસાદ રાજ્યને ગમરોળી નાખશે. ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. સૌપ્રથમ તો મિત્રો હવામાન વિભાગ દ્વારા શુક્રવારે સાત દિવસની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જેમાં અમદાવાદ સહિત મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે આજના દિવસ માટે પણ ઓરેન્જ અને યલો એલર્ટ આપ્યું છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ વચ્ચે શનિવારના રોજ એટલે કે આજે મિત્રો અતિભારે વરસાદ જોવા મળ્યો. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ નોંધાયો છે. જેમાં મિત્રો આજના દિવસ માટે હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં નવસારી, વલસાડ અને દમણ દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા તેમજ આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર જેવા વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી તથા સૌરાષ્ટ્રના કચ્છના રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદ થવાની પણ સંભાવનાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ વરસે તેવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે, કારણ કે બંગાળના ઉપસાગરની એક મોટી સિસ્ટમ ગુજરાત આવી રહી છે. આ સિવાય અપર એર સર્ક્યુલેશન અને ઘણા સામૂહિક પરિબળો જોતા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીએમ મોદીની નવી જાહેરાતો ખાસ કરીને જાણી લેજો. ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી અંગે મોટી જાહેરાત કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે અમે દિવાળી પર જીએસટીમાં મોટો સુધારો લાવી રહ્યા છે. સરકારે બે સ્લેબ સાથે જીએસટી દર માળખું મિત્રો પ્રભાવિત કર્યું છે. પીએમ મોદીની જાહેરાત પછી સરકારે જીએસટી કાઉન્સિલને પ્રસ્તાવ મોકલ્યો છે. આ પ્રસ્તાવ રાજ્યો અને Rate Rationalisation Group of Minister એટલે કે જીઓએમને મોકલવામાં આવ્યો છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો જીએસટીના સ્લેબમાં ઘટાડો કરવામાં આવશે. જીએસટીના વર્તમાન ચાર સ્લેબ પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાને ઘટાડીને બે સ્લેબ એટલે કે પાંચ ટકા અને અઢાર ટકા કરવાની યોજના મિત્રો કરવામાં આવી શકે છે. સામાન્ય લોકોને સૌથી વધુ ફાયદો થશે. મોટાભાગની રોજિંદા વસ્તુઓ પાંચ ટકા જીએસટી હેઠળ આવશે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો બાર ટકા સ્લેબમાં આવતી નવ્વાણું ટકા વસ્તુઓને પાંચ ટકાના સ્લેબ પર શિફ્ટ થશે, તો અઠ્યાવીસ ટકા સ્લેબમાં આવતા નેવું ટકા માલ અઢાર ટકા સ્લેબમાં આવશે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો ખેડૂતો, વિદ્યાર્થીઓ અને મધ્યમ વર્ગ માટે રાહત છે. ખેડૂતો માટે સાધનો, હસ્તકલા, દવાઓ, વીમા જેવી કેટલીક વસ્તુઓ પર કર ઘટાડવામાં આવશે. કેટલીક વસ્તુઓ જે અઢાર ટકા સ્લેબમાં હતી તેને પાંચ ટકા અથવા કર મુક્ત કરી શકાશે. ગ્રામીણ રોજગારી સંબંધિત વસ્તુઓ પર જીએસટી ઘટાડવાનો પણ પ્રસ્તાવ છે. જેમાં સીન ગુડ્સ પર ભારે ફટકો જોવા મળવાનો છે. તમાકુ, પાન મસાલા જેવી પાંચથી સાત વસ્તુઓ પર ચાલીસ ટકા જીએસટી લાદવાનો પ્રસ્તાવ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, જેમાં જન્માષ્ટમી અને દિવાળીના તહેવારમાં ડબલ ફીડર્સ સિંગતેલનું વેચાણ કરવાનો પુરવઠા વિભાગે નિર્ણય લીધો છે. ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારો માટે અને તે પછી દિવાળીના તહેવારોમાં એક એક લીટર સિંગતેલ આપવામાં આવશે. સિંગતેલ એક લીટર દીઠ સો રૂપિયાના ભાવે આપવામાં આવશે. ઓગસ્ટ બે હજાર પચીસ અને ઓક્ટોબર બે હજાર પચીસ એમ બે માસ દરમિયાન ડબલ ફિલ્ડ્સ તેલનું વિતરણ રેશનિંગ કાર્ડ ધારકોને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેશન કાર્ડ ધારકો જાણી લેજો નવી જાહેરાતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોને આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકો પરિવારોને લાભ આપશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના અથવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન મિત્રો કરવામાં આવી શકે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રીના આદેશથી ગામડાઓને લાભ, દરિયા કિનારાની આસપાસ વીજ લાઇનોમાં ફેરફાર કરાશે. દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નખાશે. પચાસ કિલોમીટરના વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નખાશે. એજન્સીઓ સાથે મળીને ખૂબ જલ્દી કાર્ય પૂર્ણ કરાશે. બિપોરજોય વાવાઝોડાના બાદ થયેલી પરિસ્થિતિ બાદ મુખ્યમંત્રીના સૂચનથી અંડરગ્રાઉન્ડ કામગીરી કરવાનો નિર્ણય લેવાથી ઉર્જા મંત્રીએ મિત્રો આ માહિતી આપી છે.